હા હાલ તરત બંધ થયું હે.
અરે મગનજી, આ પેલા પાણી સોવાનું પેલા છોડ્યું?
હા, શું કહો? પાણી તો છોડ્યું, પણ જો એ ભલા માણસ એને શું કીધું ખબર હે? એનો કે કે હું પૈસા નહીં આલી કરું વધારે, એટલા તો પૈસા ના હોય તો હું અડધા જુ પાણી અને એનો ફોન આવ્યો કે હું પૈસા નહીં આલું એટલે હું બંધ કરી નાખું. હાલ તરત કોક વાસો.
ઈ તો અમે એવા લેવાના છીએ, ના તાલી જા પૈસામાં ખબર રહી જાય તો.
હા વાત, એના પૈસા જ ના આલી. અને આપણે બે ભાઈબંધ છો, આપણે બે હારા ભાઈબંધ, આપણે દોસ્તી ના તોડ કરો.
હા, આપણે
હમણાં હેડ જો આખા હેડ.
હા, છોડા રેગણીઓ હારી છે. અને હું એમ કહું, આ આપણે જો આપણે જો જે ધંધો કરીને આપણે હમો થાય અને બીજા તો ભાગવો ધંધો કરીને હમો ઈ ના હેડ.
સાચી વાત.
આપણે બે ચો હમો ધંધો હેડે.
ના નહીં, આપણે હારા ભાઈબંધ. ખરી વાત નહીં.
આપણે બે પાક્કા ભાઈબંધ. અને લ્યા, હું તમને એક વાત કહેતો, મારા ગામમાં જ આવું.
ગામમાં જ આવું તો બારો મારે ચા ચાંગ ખોટ લેતા આવજો અને આદુ લેતા આવજો દુકાન.
અરે ચાંખોડ,
હા, અને આદુ દૂધ લેતા આવજો ખાલી.
એટલે તમે ભૂલો યાર, તમે ગોળ વાળો ચા પીવો હોય યાર. તમે તમે ઉઠલો નહીં છે, ગોળ વાળો ચા નહીં પીતા તમે તો.
હા હા, ગોળ લેતા આવજો, ગોળ
અરે તો તમે યાર હારું, હું લાયો તો બધું.
ગોળ લેતા આવજો. હું આગળ શું અને ઓર રાખું, કોકનો ફોન આવે તો આલુ પાણી.
એટલે પેલા વાળી પાણી છોડતા નહીં ને, એક તો એક તો બુહાવાર ના ગાટા વિના પાણી જ કરે, પાણી બંધ કરી નાખ્યું. જવા દીજે વાર.
પેલા પાણી આલ્યું પણ મને કેટલા પચાસ આ બસો રૂપિયા આલી જોશે. શું કરવું હવે એનું?
પાણી કેમ બંધ કર્યું એમ કે પહેલા તમે
અરે નહીં છોડવું પાણી, તમે જો ને યાર,
ના છોડો એટલે કેમ ના છોડું? કે મફત લેશો?
નહીં છોડવું લે. તમે પેલા બાકી પૈસા હતા એ આલે આલે આલે.
હા, તે હાલશે તે ગોમ છોડીને જતા રહો. વાત કરો તે.
તે બધા એવું જ કે પૈસા ના આલવા પડે એટલે કે ગોમ છોડીને જતા રહ્યા.
હા, તે જો જવા તે લ્યો, અડધા પૈસા આલુ હાલ તો.
અડધા ની આપણે તો પૂરા જોઈએ પૈસા છો.
આલુ તે પૂરા વાત કરો તે હાલ તો અડધા લો, આટલા લ્યો.
બારો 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 પેલકાન ના આલો એ પેલા આની અડધા આલે આલો.
એટલે વાત કરો, તમને એકલા નહીં હાલવાના, દાદાજી નહીં હાલવાના, બેન ભાગવો બોર છે.
પણ પણ મન આલ દો.
આ
જો પેલા પાસે હું હજાર રૂપિયા માંગતો હોય બસો મન આલી જો.
એ તો એ માની જવાનું હવે વાત કરો હતી.
હારું હેડો.
હો, આમ પાણી છોડો જલ્દી. હવે મારે ગાધા વગર આખા દાડાનું પાણી કરું છું.
યાર ચોક તમે તો કાધા પીધા વગર પાણી પાણા જ કરતા.
તો સોના મોના આ પાણી છોડો હટો હવે.
બાકીના પૈસા આલી જાજો.
હા, તે હાલશે તે જતા રહો.
હારું, તમે ગોમેલ અમે જતા રહેવાના એ તો મને ખબર છે.
એટલે મગનજી, એ મગનજી, એ મગનજી,
એટલે શું એક તો તમારે ઊંઘવા દો કે યાર ભલા માણસ.
અલે તમે મગાઈને ભૂલી ગયો, મળ્યું ના હાજુ ભૂલી ગયો છો.
કે ચમ ના મારા દુકાનમાં તો મળે જ ખરા એ વસ્તુ.
અલે મારું મોડું થતું તો આવતો રહ્યો, બે દુકાને જઈને આવતો, બે દુકાને થતું.
અને જો એક વાત કહું તમને, આ પેલાનો પાસે આપણે પૈસા માંગતા હતા ને એના બસો રૂપિયા આયા. અને રઘુજી હાલ કે કહેતા હતા ને હજાર રૂપિયા પેલા બહાર માંગતા એના બસો આયા. અને આ રઘુજી રહ્યા ને એને અડધા જ પૈસા આલ્યા. આમ કે પાંચસો હાલ તારો પાંચસો લઈને આવ્યો જો.
અને અને તમારા ડોશી હાથતા તો
મારા ડોશી અત્યારે તો આપણે પછી વ્યવહાર કરો બધું ચાલે ને.
હા જો ને તમે હારી તો હારું જો
હું તમને મોડા આલુ પૈસા બધા. આ આવું ચા ખોડે લેતા આવ્યો.
હારું. તમારા ડોશી હાથે જલ્દી જો ચા અંખવા લઈ લેતા જો.
દાદાજી, અલે દાદાજી,
એટલે રઘુજી બેહો બેહો, શું કામ હતું?
હા
બેહો.
એમ કહું ઓયા ઓયા જો ઓયા
આવ હા
બાહો કે જલ્દી બેજો.
આ બેઠો.
મગનજી નહીં
ના મગનજી તો ગામો જ્યાં.
હારું તો એક વાત કહું, આ તમને મગનજી તમારે બે ભાગવો બોરો ને, એટલે પણ તમે જુઓ ને તો તમે તો એક રૂપિયો નહીં હાલતા, એરા બધાના પૈસા એરા લઈ રહી.
હા હા
મુએ પૈસા હાલવા આવ્યા તે મારે પેલું બંધ કરી નાખ્યું, તે હું આવ્યો તે મારા પૈસા લઈ લીધા. તમને તો આપું જો હાલ તો મૂકું દાદાજી ના હાલવા કે દાદાજી કોઈ ના હાલવાનો, બધા મન પૈસા હાલો દાદાજી તો હું હાલ્યો, તમારે હાલી જ નહીં રહ્યા.
એટલે એ તો જાય ગામો કે હું આઈને વ્યવહાર કરું.
લે કશું વ્યવહારમાં તમારે આ ચોથા ચોથો ભાગ તમને હાલશી અને દહમો ભાગ હીરા લઈ રહી.
અલે તમે હવે હા
તાણી તમે તો તો સમજતા જ નહીં. એક તો
લે પણ મગનજી આવું ના કરી.
શું ના કરી તમને કશું ખબર પડતી નહીં. આ તો હું તમારો કહું આટલો તમારો ભય નહીં થતો તો તમારે આટલું કહું ને કોઈ કે તાણી
લે પણ એમ કહું કે મગનજી પૈસા ચાલતા નહીં હાલ એટલે કરે.
તો તારી તમે તાર સમજતા જ નહીં વાતને. તમે તો અમે હવે ઘર ખોયા છો, સાચું કહું
એટલે ચાંદના પૈસા નહીં હાલતા એટલી મને ખબર છે પણ
તો તારી સમજો થોડુંક તો સમજો, પૈસા નહીં હાલતા તો એના પૈસા તો મિલતા હશે. આટલું આટલું પાણી જાય, બિલ બળે એમ તો સમજો.
હા લે એ સાચી વાત છે,
તો તાણી તમે તો સમજતા જ નહીં કશું. આ તો સારું કર્યું હું તમને કહેવા, અને તમે તો આટલી ઘણા બધું ખોઈ જાવ કે
સાચી વાત છે. આપા દઈએ
આ બાજુ નહીં. હવે હવે તો તમારે બધા પૈસા આ વ્યવહાર તમારી જોડે જ રાખવાનો અને તમારી જોડે રાખવાનો ને એને થોડા પૈસા આલવાના. એટલે તમારે તો કેટલા લૂંટી ગયો પૈસા, એટલે એને થોડા હવે વસૂલ કરો બધા, પછી હરખો પાક કરવાનો. તાણી
એટલે હા એમાં કરું આપા દઈએ પેશી ગમો.
હો હું જઉં હવે. હું તો તમને કહેવા આ તમારે પેલું પાણીનો પેલું ભરાઈ ગયું હશે હો.
સારું જો મોટા જો.
એ પત્તું મારે ઓછો આ લખો, આ લખુજી દાદા જોજો.
એટલે મારો ઓછો નકમો યાર.
એટલે પણ આપણે કેટલા ટકા નહીં, એટલે પણ એના ખરેખર આપણે આજે બે માને એ આપણે કોમમાં આવે, આપણે ભલે દારૂ લઈએ, આપણે દારૂ લઈએ ભલે આપણને.
આ તો કાંઈ શું વાતો કરું તો વાપરી ના જાય.
હા, એમ એમ કહેતો હતો કે પેલો લખુજો એમ કહેતો હતો મારો ઓછો કે ઓન પાણી નહીં હાલવાનું, ભાગ નહીં રાખવાનો.
હમ
આપણે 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 મગનજી કહી દે હા, એટલે આપણે પહેલા એક એક જ
મારો ઓછું તું કાળ્યો જાઉં મગજને દ્વારા કહી દે કે કભી બાપા નહીં કીધા.
ગુંજા જેવું કરી હે.
શું છોકરા ડોશીઓ તો આ તો ચાંખોટ ના લાબા દીધું કે જે હવે શું કરું?
હમ
આ ચા પીધા વગર ચાંદનો વહેલા વહેલા પીધો તો ચાંદનો પીધો જ નહીં હવે.
આબા એ મગન્યા આબા દે, મારો ઓળશો ઊંઘે નહીં આવતી. મગન્યા આવતે પે ધમકાવું.
આયો
આ આવો મગનજી આવો, આ કોના બે આવો.
આ કે
અને લ્યો હું બે લાખ રૂપિયા આલું અને આપણે ભાગ છૂટતો.
શાને આમ તો ભાગ છૂટતો ના થાય યાર દજાજી. આમ તો કોઈ આ તો બે બે કેટલા હોય ને આલ્યું બે હજાર નું નહીં ભલામણ.
અલ્યા બે લાખ કીધું લે.
અરે બે લાખ નું નહીં ભલામણ, આ બધું બનાવ કેટલા પૈસા થાય તમને નહીં ખબર. અને જો હું એ કહેતો તા તમારા પૈસા
અલ્યા પૈસા લાવ.
બધા નહીં હું કઈ આ તો હાલવાના હતા તમને.
અને તમે મને બીજા પૈસા કેમ નહીં આલતા પહેલાના બધા?
ચિયા બીજા પૈસા મન તો અરે અરે સી.
અલ્યા તો રઘુજી તેમ કહેતા કે બધા બધાને પૈસા આલ્યા, એ આજે તમને આલતા બધા પૈસા આલી અને આ મોન છે કરી.
જો આ તમારા ભાગમાં આવી ને આ મારા ભાગમાં આવી.
પણ પહેલા ના
ચિયા પહેલા ના યાર આ છે જો મતલબ સી જો તમારથી ઓછા લીધા હું યાર ભેદભાવ નહીં રાખતો તમારો યાર. એમો પૈસા શું યાર ભેદભાવ હોય?
અલ્યા
અને પેલા કાલ નતા આલ્યા ને હજાર રૂપિયા હેરે આલ્યા વધના હજાર.
મગન્યા ગોણા અલ્યા દારૂ આયો
ઓય ઓય અબે ઓય, પહેલા પહેલે ભાગીએ નહીં પણ કા.
આવો.
હા
હા હા ઓય કમ બેહો.
બેસો લે હા હું બેસ કે લે તારા આબાનું તો તું બેહી રહેજો.
પીચે માયા પિંચે માયા તમે યાર.
એ કાલે કા અલ્યા નોમ પાડવાનું ઉજી કે અવાજ બેહવા દે એટલે ઓય બેહવા દે.
બેહો બેહો તમે મેકમાં બેહો માકમ બેહો. એ ઊભો થા લે તું ઊભો થા.
એ પાગુ રબે
અરે એને મેલું એ સાબલી મુદ્દો સાબલી એ સાબલી આવી ગયો. હા
તમારે શું કામ હતું એમ કહેજો.
પૈસા દઉં લ્યો, પૈસા આલુ, પૈસા દઉં તા લ્યો.
એટલે
લે લ્યો લ્યો
એ તારા પૈસા ના પૂછા ને. હા ન મહિના શું તું એ તું
બોલો
એટલે
આબલું કાઢી ને મજા ના આવે. હા
એ કાલે કા
શું કામ હતું?
પચાસ તમારા બચાવ હોય એના લ્યો.
બાપા મી હાથમાં યાર છે તારો.
એ
ના લેવા તો કશું ને અમે તો હાલા તમને વધના.
હું શું કહું, યા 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 આ પૈસા આલી આપણે, આ પૈસા સમજીશું આપણે.
હમ ને
આપણે બે ભાઈ બંધ છો શું એ કૂતરા કોઈ હમ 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 કોઈ એ કમે સોયો મેં. હા તાની યાર
હા તું એ ડાયલોગ મારો તો હમણે મોળા
એમ એમ ને કહેતો કઈ દેવું હે,
કઈ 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 દે ને. હા શું કહી દો?
કઈ દઉં મેં કઈ દઉં.
શું કામ
કાઢજો કાઢજો.
આ શું કહેતા હતા?
કાજો.
આ- આ- ये अब ये दिखने वाला इंसान क्या कह रहा था कि बात टका देने का?
ये कलवा ये કલવા
હા, બસ છૂટે કા. હા, એવું કહેતા હતા વળી કે ભાગ છૂટો કરી નાખો.
અલ્યા
हाँ, कहता ना હું કહું
હા, કહેતા હતા કહેતા હતા. સાચી વાત, તમ તમારી સાચી વાત. રાઈટ રાઈટ.
કલવા કઈ
એ બોલવા દે ને કે ખબર નાખી મગજના દોના થતા.
ये કલવા કઈ કા
અમે દારૂ લ્યા છે પણ યાર અમે ભાઈઓનું હાલું ચાલે છે. હા,
યાર યાર કેવા જેવા નહીં.
ભાઈ ભાઈ કહો તમે તમે ભાઈ કહો, ભાઈ ભાઈ
આ બે બંકા છે, બંકા કેવા જેવા નહીં.
બંધા બંધાની યાર.
ક્યાં વાત વાત કહો યાર, તમને સો રૂપિયા પોટલી પોટલી પોટ પોટલી આવી જાય.
તમને અલ્યા પેલો પેલો ધાધો એટલે ને એટલે પેલો ધોળી પાઘડી વાળો
લે દાડો પેલો ઢાલી મામી ટોળો ટોળો
રઘો રઘુજી.
અરે કે અરે અરે
હલ્યા હા રઘુજી.
હા,
રઘુજી
હા
અલ્યા હું આની શું કહેતો હતો ખબર?
શું કહેતા હતા કો?
અલ્યા એમ કહેતો હતો કે કદી વાને ભાગ ના લે, મગજના ભાગ ના રખાય ને વધના પૈસા લઈ જાય છે ને એવું ને એવું.
ઉવે ઉવે
અને હવે ચડી જા એટલે પાટના લેવું તો સલાહને અમારે
ચડી ગયા.
એમ વારો
હમ
એક વાત કહું, વાપરે વાપરે આ પાટના લેવો ને તો આ આ બે બંકા
વારો તમે ને
આ બંકા.
જેવું લેવાનું. ચમ ચમ મેલું સાચી વાત નહીં?
હા
હા, એટલે અમે દસ રૂપિયા હોય ને તો પાંચ.
વારો વારો
પેલા ના દો કે મહેશ કો કોલારી પકડો.
તમે આયો, તમે આયો, તમે તમે હું આયો ડાયરેક્ટ ચમ એમ કહેતા કે ભાગ છૂટો કરી નાખો.
કાળી એક આપને રમણી.
હું તમ તમને ભેદભાવ રાખી પૈસામાં. હું તમને આ તરફ પૈસા ના લે.
અરે પણ પેલો માં રઘુડા એમ કહેતો તો
શું રઘુડા એમ કહેતો તો? એ એ એની વાત તમે આવીને યાર શું ભલા મોણો.
રઘુડાને ફોન કરો હાલ તારે રઘુડાન ફોન લાવજો, ફોન કરી.
હા દોરાન ફોન ફોન
હા,
યાર દારૂ શેઠા તો ઘણું શેઠ ટોકો પાસે કોઈ આવતો નહીં.
અરે યાર
એ રઘુડા ત્યાં મારો ઓળશો અભળતો જ નહીં.
બોલાવો બોલાવો.
જપ એ
એ પૈસા લાવો,
પૈસા આ ભરો આલુ
કેવાના પૈસા લાવો.
જો જો તમને બે બે દારૂ એમ પચાસ પચાસ.
ઓય એ જપ
હો હો તું તો હો હો લાય.
લો પૈસા
એટલે તારા છોકરા સમજે સંપલ ના પેલે મારો.
પૈસા. એ રાહ દે લે તું.
એ એટલે મેલું એટલે ઓય સમજાય આનું કે આ આ છેલ્લો ના આપણો મેલ આ મેલું બંકા છે ને બે બંકા કોઈ દબાયા સિવાય લેતા નહીં.
હા બંકો બે વાઘ
એનો મતલબ એ નહીં કે પૈસા બદલા મેં નહીં મળતા.
તો આટલામાં આગળ ડંકો ના બે બંકા.
હા, પણ લઈ લે. હા, પૈસા તો લઈ, પૈસા તો આવતી લક્ષ્મી કદી ના ના પડે. થઈ ગયા.
લે યાર શાંતિ દે. લે મગનજી તમે એમ કરો, તમે હંતાઈ જો અને યો નેકળશે તારમ ઘરે જવાનો ટાઈમ છે.
હા હું હંતાઈ છું. બારો માં માં નહીં બેવું. આ હું આગળ બેવું, તમે જતા રહો. ચાલ તું તું જાઓ.
હારું હું હંતાઉ.
તું તો એટલે તું જતો રે ને આપણે એ આવશે.
હા મગનજી,
હા
શું કરો તમે?
કશી નહીં, આવો આગળ હમણાં બેહો.
ગામમાં નતા ગયા?
કોમે નતો જો હાલ તરત ઊંઘ્યો તાણે ગોમમાં તો ગયા તા.
ગામમાં ગામમાં કહું, ગામમાં. લે આ તમને ખબર નહીં તાણી.
શું ખબર નહીં?
દજો દજો જોઈ
ના, દજોજી તો ગોમમાં જાય.
ગામમાં જ્યાં તો તમને એક વાત કહેવાની.
હા, ચી વાત?
એટલે ના ની જો ત- યા પૂરા પૈસા તમને નહીં આલતા બોરના તમે બે ભાગો નહીં બોલતો.
હા, અયો એ એ ના તા એ તો ઓપ જાવ મઈ નાખું.
હા તાણી.
તો
આ હા, મઈ
મને આજ કીધું તું આને, મને આજ કીધું તું, મને આર્યું જ કીધું તું.
પકડાના પકડાના, ઊભા થો ઊભા થો.
હું શું કીધું?
અરે ઊભા થો ને યાર, અમને બધી ખબર.
કશી હું નહીં કશું કીધું ના.
તમે ચમ અમાર અમાર બે ભાઈ તમે ચમ રાગને ચમ નહીં રખાવતા? અને અમાર દોસ્તી કેવી હે?
રાણે તો એની રાત ચમ તોડાવો એમ કહેજો મારા બે ભાઈ.
સોરી મેલો તારે રાગ તોડાયો.
લે દોસ્તી હે.
અરે મન તો હાલ હોય સળાઈ ગયા અને ફેર શું હોય સળાવાયા.
તે સાચું જ કહું છું, અરે તમે વળી પૈસા પૂરા નહીં હાલતા વળી.
આ શું હે? આ શું હે?
આ શું જો?
એ તો એટલે હું તો એમ ના વાને માં પાણી નતું આલ્યું એટલે તમારે રાગ તોડાવતો તો હું
બારા હું તમે ઊભા રહો દાદાજી, હું એક વાત કહું.
અલા
જો આ તમે રાગ કદી નહીં તોડે કરો અને તમે હેડતા તો હેડ હેડ સોની મની હેડ હતી
જઉં છું વાત કરો હતી.
તો કદી રાગ નહીં તોડે કરો હવે તમે અમારો અમારી
એ તો એ તો એ તો જોઈ લે આ ખાલી.
અરે તમાર જેવા હત્તર આયા ને તમાર જેવા હત્તર જ્યાં જો હોય
ભાઈ બની.
હા નહીં, આબુ એકલો જ છું, આઈ જાજો.
નાખો. અલ્યા મગનજી, જો આ રગ તોડાવાળા હત્તર આવીને હત્તર જોય આપણે, એટલે રાગ નહીં તોડવાનો હો.
હા સાચી વાત, રાગ નહીં તોડવાનું.
અને હા રોડો હું ઘરે જઉં.
હારું, હું આગળ બેઠો છું.
હા, મારું CHEHAR Raj group Aghar હા.